રાધે રાધે મિત્રો, ગુડ મોર્નિંગ, જય મહાદેવ. વળી પાછી સવારે એક પડી ગઈ છે નવી અને જો ચકલીનો ચણકણાટ સંભળાય છે ને. અને વળી પાછું આજે આપણે તૈયાર થઈ ગયા છીએ વહેલા થોડાક, મતલબ રોજ જે આપણે ટાઈમે જાગવી છીએ એના કરતાં થોડાક આપણે આજ વહેલા જાગ્યા છીએ, કારણ કે આજે અમારા કુટુંબનું એટલે કે અમારા જે દાદા હોય ને, જે ગઢિયા, મતલબ જે હવે યાદ નથી, મતલબ અમારા દાદા છે એમના ચોખા રાંધવાના છે. એટલે કે આજે એમની તિથિનું ઓલું ઉજવે ને, જે બેસાડ્યા હોય ને એમને એની તિથિનું, ત્યાં જવાનું છે. તો ચાલો નીકળીએ હળવા હળવા, મતલબ ઘરે ને ઘરે જ રાખ્યું છે આપણે બાજુના કાકાને ઘરે, ત્યાં જઈએ અને જોઈએ શું હાલચાલ છે. નાય ધોઈને તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ. અને ગળામાં રાધે રાધેનું આપણી પાસે આવી ગયું છે, કેમ કે આ મારા ભાઈની ગયા હતા ને દ્વારકા, તો ત્યાંથી લાવ્યા છે મારા માટે. તો આપણે પહેર્યું છે આજે, આ બે દિવસથી પહેરવી પહેરવી છે ત્યાં સુધી પહેરવી છે, પછી ખબર નહીં, ઈચ્છા હરી ઈચ્છા. કાંઈ નહીં, હાલો તો હવે આપણે નીકળી હાલો બે બાજુ. અને આપણી ગાડી મિત્રો આપણે કીધું ને સર્વિસ થઈને આવી ગઈ, જોઈ લો થઈ કે નહીં એકદમ ચકચકાટ જેવી. જે લોકો એમ કહેતા હોય ને કે સર્વિસ થયા પછી કંઈ ફેર ન પડે, મિત્રો સર્વિસ થયા પછી ફેર તો ઘણો પડી જાય. ગાડીની એકદમ આમ કહેવાય ને હાંકવાની એની બધી અંદાજ આખો બદલી જાય, ગાડી એકદમ સ્મૂથ ચાલે, મજા મજા આવે, નકરી વાત ના પૂછો. હાલો તને હવે ત્યાં નીકળવી અને ત્યાં જઈને પછી મળવી, બરોબર. મિત્રો ઉનાળાનો આપણો પરમનન્ટ મિત્રો એટલે આપણી આ લુંગી કાળી અત્યારે કેમ કે ને બીજી મતલબ તડકાના નીકળવી ને બે દિવસ વરસાદ રહ્યો પછી આખી જિંદગી થોડો વરસાદ રહ્યો, એટલે વળી પાછા આપણે આપણી લુંગી લઈને નીકળી ગયા. અને રાખ્યું બહુ આઘું નથી, આપણી દુકાનની બાજુમાં કાકાને ઘર રહ્યું ને ત્યાં જ રાખેલું છે. તમને બતાવવું હોય તો તમે જુઓ હમણાં. હાલો ચાલુ એટલે તે વિડીયોને આપણે કટની જ મારવી અહીં રાખેલું છે, બધાનો માહોલ અંદર છે, તમે જોજો હમણાં. જો એક ગાડી પડી છે, બીજી ગાડી નહીં દેખાતી, પણ માણસ હોય છે અંદર, સાના માણસ જોજો. જો આપણો મિત્ર જો કા ભરત કાકા, હાય કહી દો હાય. કાં પ્રાગજી? મિત્રો આ આપણું જૂનું ઘર છે ને, અહીંયા આપણે દાદા બેરેલા છે. હા એટલે
સામાન્ય ગણિત રીઝનિંગ ને એનું આવડતું હોય ના ક્યાં આવે?
એ વાત સાચી છે. એટલે મફલા ભાઈ આવો ને તમને બધા ગોતે હે પૂડ્યો. આ પ્રસાદીને જોવો તો આમાં થઈ ગયું હોય, આંધણ આવી ગયું હોય તો ચોખા નાખી દે એમ કે. આને તેમ પૂછો તાર ભણવાનું હે ઓલાને.
હે પવનિયા.
આંધણ આવી ગયું હોય, ચોખા નાખી દેવી એમ નહીં થઈ ગયું.
આ ચોખા તો આંધળા આવી જાય ને, નાખો એવા સડ જાય.
હમ.
બટેટા જોઈએ એટલે.
એ કરણીયા બધા કળશ ભરતા લાઈને પાછા આયા કરે. પીવું છે. હા, પીવાનું પીવું પીવું છે અલ્યા. કયો? ઈ નહીં, મારે પીવું છે. એને બીજાને લઈ જા, ગમે એને. કોણ નવરો? ગમે એને લઈ લે, અમે લઈ લે. હા, મરસા આઈ જલા હા ધોની ડોલમાં.
મિત્રો, આપણી વાડીનો આવો નજારો ફરી ગયો છે. હવે એક દી નિરાતે વાડીએ આપણે વ્લોગ બનાવવા આવશું. અત્યારે તો ટાઈમ નથી, અત્યારે તો વસ્તુ લેવા આવ્યા હતા. જવો આ બધું આવું. એક દી નિરાતે બધું આંટો મારવા આવવું પડશે વાડીએ ભરત કાકા. ખેતીનું કામ, હા, કેમ કે આજ કેટલો ટાઈમ આજ મને આજ આવ્યો એટલે એને ખબર પડે કે આવું થયું હે. બધી વાડી આખી ફેરવી નાખી આપણે, કોઈ દી આંટો નથી માર્યો આપણે. એક દી આવી નિરાતે મળવી. મેં કે છોકરા વાળી ગેંગ જ નકરી બેઠે, પણ આ મોટા હોય છે. હા, નનકા તો હાલે મોટા કરતા. હા, એ બરોબર છે. તમે ધ્યાન દેજો હો હરખું. અમે અમે રસોડાના કામકાજમાં જેવો રેવી હો છોકરાઓ. તારે શું કેવું એટલે હું તારે કેવું છે?
જાવી છે સાપડિયું ભરવા.
હા, ભરતા હો જાવ સાપડિયું. હાલો, ઓલા સાપડિયું ભરવા ગયા, તમે શું કરો હો?
શાક બનાવી છે.
જો અહીંયા શાકનું કામ ચાલુ છે ને, અહીંયા અમે ભરતું તમે. હા બસ, જો આ બાજુ આવી ગયા બટેટા.
એ રહ્યો રહ્યો રહ્યો.
ના, અહીંયા આપણને આ કામ હોતી દીધું, આપણે બે ના રહેવાનું, બરોબર? હાલો તારે મિત્રો, અમને મોકલ્યા હતા બીજી બધી વસ્તુ લેવા, અને અમે આયા ને અને અમે અહીંયા મારા કાકાને ઘરે આવ્યા વસ્તુ લેવાના, જાંબુડા ભાળી ગયા ને તમે આવ્યા છે.
ચાલો મિત્રો, જાંબુડા ખાવા. અમે જાંબુડા ખાવા ચોર ભાઈ.
અમને બે હજાર તો ઘરેથી આપ્યા, પણ લાલચ લાલચ જાજી ને તરાણા નહીં એટલે આમાં ગોતવા આવ્યા.
આમાં જાંબુડા દેખાતા નથી પાક.
કાસા છે જો આ રહ્યા, જો કાસા ઉપર ઈશે કે ગાડાવાળા હોય તો
જાંબુડા ખાવા તો માથા જવું પડે.
ઓલા ભાણા બોલે ને. હમ જાંબુડા એટલા ખાધા ને કે બે ધરે રહ્યા.
તો તે મિત્રો, અમે જાંબુડા ખાઈને ધરાઈ રહ્યા છે હવે.
જો ઘડીકમાં ધરે રહ્યા.
ઘડીકમાં ધરાઈ રહ્યા અમે.
બહુ, કેમ કે બહુ ઝાઝા મળી ગયા જાંબુડા. એટલા બધા એમ ખાઈ નો એકવી.
અને આ કાળી છે પગથિયું.
પગર ભેંસ ઓરિજિનલ જાફરાબાદી. લ્યો અત્યારે મિત્રો, જો અહીંયા દાદા બેસાડ્યા છે ને, હવે આપણે દર્શન કરી લેવી અને દાદાને થાળ બાળ બધું કામ થઈ ગયું છે ને, હવે અહીંથી બધા દર્શન કરીને પછી બધાને જમવા બેર દેવાના છે, પ્રસાદી લેવા.
ચાલો મિત્રો, ત્યારે પ્રસાદીનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે.
બટકા ને રવા દીધા છે.
બધાને પ્રસાદી દઈ દેવી. અને આપણું જૂનું ઘર છે અમારું. અહીંયા જો મારા દાદાનો ફોટો પણ આપણે છે. આ મિત્રો, આટલો તડકો છે ને તો હજુ બપોરના એક વાગી ગયો, એક. તળવાનું કામ ચાલુ. કેવી બધા રૂમાલ નાખી નાખીને બેહવું પડે, તો આની ગરમી લાગે અને એક ઉપર એક આ તપે ધોમ ધકતો, બેયની ગરમી હે ફૂલ. અને આ અમારા દાદાની ખરખડ ખડખડ એટલે હું Havan, દાદાનો Havan છે આજ.
Havan.
એની બધી વિધિ બોલપા જમવાનું ચાલુ છે, તેમ જોઈ લીધું હશે આગળ. અહીંયા બસ થોડુંક બાકી છે, એટલું પૂરું થઈ જાય એટલું, એટલે તડકામાં જ બહાર નીકળી દેવી આગળ. મિત્રો, આખો દી આપણે થાકી રહ્યા, કેમ કે બપોર પછી એટલો તડકો લાગ્યો ને ત્યારે કે પછી કામ એટલું પતાવીને ઝડપી ફટાફટ હે ને વ્લોગ ઉતારવાનો હે ને મૂડ જ ન રહ્યું. એટલે ફટાફટ ત્યાંથી ઘરે વહી ગયા હતા ને બધું, પછી આપણે કામે લાગી ગયા આપણા પાસે રેગ્યુલર. તો અમે રાત પડી ગઈ છે ને અમે આપણો વ્લોગને પૂરો કરી નાખી. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા આવજો. બાકી મળીએ તમને નવા વ્લોગમાં. ચાલો તારે, જય મહાદેવ.